પાંચ સંખ્યાનો સરેરાશ 25 છે. પ્રથમ બે સંખ્યાનો સરેરાશ 23 છે અને છેલ્લી બે સંખ્યાનો સરેરાશ 26 છે, તો ત્રીજી સંખ્યા શોધો. પહેલા તો સૂત્ર મૂકી દઈએ. સરેરાશ ઇક્વલ ટુ કુલ પદનો સરવાળો છેદમાં કુલ પદ. હવે અહીંયા શું આપેલું છે? 25 સરેરાશ આપેલે છે પાંચ સંખ્યાનો, એટલે કુલ પદનો સરવાળો કેટલો થશે? સરવાળો બરાબર 5 ગુણ્યા 25 બરાબર 125. હવે પ્રથમ બે સંખ્યાનો સરેરાશ 23 છે, તેથી પ્રથમ બે સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? 23 ગુણ્યા 2 બરાબર 46. છેલ્લી બે સંખ્યાનો સરેરાશ 26 છે, તેથી છેલ્લી બે સંખ્યાઓનો સરવાળો 26 ગુણ્યા 2 બરાબર 52 થશે. હવે પ્રથમ બે સંખ્યાનો સરવાળો 46 છે, છેલ્લી બે સંખ્યાનો સરવાળો 52 છે, કુલ સંખ્યા 5 છે, તો આ બંનેનો તફાવત લેતા ત્રીજી સંખ્યાનો જવાબ મળી જાય. ત્રીજી સંખ્યાની રકમ શું છે એ મળી જાય. તેથી ત્રીજી સંખ્યા બરાબર 52 ઓછા 46 is equal to 6 જવાબ.